અમદાવાદની વાત કરીએ, અમદાવાદની સોસાયટીમાં AMTS ઘૂસી જવાનો મામલો. AMTS દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ અને દંડ ફટકારવામાં આવશે. એએમટીએસના ફોન ઓપરેટર સામે પણ તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે. Zee 24 કલાકે ડેપ્યુટી ટ્રાન્સપોર્ટ મેનેજર સાથે વાતચીત કરી હતી. ડ્રાઈવર નશામાં ન હોવાનો તબીબોનો દાવો છે. ડ્રાઈવર સામેના આક્ષેપોની પણ તપાસ કરવામાં આવશે તેવું આર.એલ. પાંડેએ કહ્યું છે. જેની પણ ભૂલ સામે આવશે તેની સામે કાર્યવાહી કરાશે.
108 મેં મૂક્યો અને પછી સિવિલ હોસ્પિટલ સોલા લઈ ગયા. સોલા મેં રાત્રે મારી ડ્રાઈવર અને ડ્રાઈવરના સગાવાલા જોડે વાતચીત થઈ ઓર આપણા ડૉક્ટર્સ જોડે વાતચીત થઈ. એ બધા જ કહેવા મુજબ એવું છે કે ડ્રાઈવર પીધેલો ન હતો ઓર ગરમીના લીધે એ બનાવ બન્યો છે. આજ સવારે બી અત્યારે એ ડ્રાઈવર જે છે ત્યાં વેન્ટિલેટર ઉપર છે, એવું ડ્રાઈવર ત્યાં ડૉક્ટરનું કહેવાનું છે. એ ભાઈએ જે જવાબ આપ્યો છે એ તદ્દન અને જવાબ ના આપવું જોઈએ. એવું જવાબ કોઈ પણ સીટ ઉપર બેસીને જવાબ આપવા માટે યોગ્ય નથી. જે ટોલ ફ્રી નંબર ઉપર જે ભાઈએ એવું જવાબ આપ્યો છે આની અમે તપાસ કરીએ છીએ ઓર આના ઉપર અમે કાયદેસર પગલાં લઈને અને સસ્પેન્ડ કરવાનું હશે તો એ બી આપણે સસ્પેન્ડ કરવા માટે આપણે સોમવારે, આવતા સોમવારે જ્યારે ઓફિસ ખુલશે એ રિપોર્ટ તૈયાર કરીને આના ઉપર પગલાં લઈએ.